નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પશુપાલન યોજનાની ખાણદાણ સહાય યોજના વિશે, કે જે યોજના અંતર્ગત પશુપાલકોને પોતાના પશુને ખવડાવવા માટે ખાણદાણની સહાય બહાર પાડવામાં આવેલી છે, કે જે યોજનામાં પશુના વિયાણ બાદ અથવા તો ગાભણ પશુ માટે, ખાસ કરીને ગાય અને ભેંસ માટે 150 કિલોની માત્રામાં બંને માટે ખાણદાણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આ યોજના વાર્ષિક પ્રતિ પશુ, પ્રતિ પશુપાલન અથવા તો કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેની છેલ્લી તારીખ 15/6/2025 રહેશે અને એ બાદ મંજૂર થયેલા પશુપાલકોને 150 કિલો લેખે પશુ માટે ખાણદાણ આપવામાં આવશે. તો ખાણદાણ માટે ઓનલાઈન ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરો અને આપના મિત્રો સાથે આ રીલને શેર કરો.